નમસ્કાર, હું છું કુમાર ને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને ભાઈબીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. મારી સંસ્કૃતિ મારું સ્વાભિમાન અંતર્ગત વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે વાંકલ ગામના દોણી ફળિયામાં નવયુવક ધોરીયા મંડળ અને સામાજિક અગ્રણી વિજયભાઈ અટારા દ્વારા ક્રાંતિકારી બિરસા મુંડાને હાર તોડા કરીને ધોરિયા રમ્યા હતા. ત્યારબાદ મોટી ઢોલ ડુંગરી ખાતે ધોરિયા રમ્યા હતા અને ત્યારબાદ આજુબાજુના અનેક વિસ્તારમાં ફરીને આદિવાસી સમાજની પેઢીઓથી ચાલતો આવતો વારસો જાળવી રાખ્યો છે અને ધોરિયા રમતા વડીલો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વાઘ બારસના દિવસે બરામદેવની ઘોર બાંધીને શરૂઆત કરવામાં આવી હતી, જેમાં કવેયા 1થી 2 ગવડાવે અને બાકીના ધોરિયા નાચનાર વધાવનારા હોય છે, જેમાં ઘોર વધાવવી, મરણની ઘોર, નાના છોકરા ઘોરીએ ચડાવવા જેવી અનેક જાતની ઘોરિયા રમાડવામાં આવતા હોય છે. જેમાં ખાસ ધરમપુર આદિવાસી અપક્ષ સભ્ય કલ્પેશભાઈ દોણી ફળિયાના રાકેશ પટેલ, ધર્મેશ પટેલ તેમજ તેમના સાથી મિત્રો, વડીલો, યુવાનોનો જેમને સમાજ પરંપરા જાળવી રાખી હતી અને સાથે તમામને દિવાળી, નવા વર્ષ અને 15મી નવેમ્બરે ધરતી આબા ક્રાંતિ સૂર્ય ક્રાંતિકારી બિરસા મુંડાની જન્મજયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવી હતી અને અન્યાય સામે લડવાની પ્રકૃતિ શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી.